સિહોર સ્મશાન ગૃહમાં પાણીની અંદર દુર્ગંધ આવતા સિહોર નગરપાલિકાના પાણી પુરવઠાના ચેરમેન દ્વારા તાત્કાલિક સફાઈ હાથ ધરવામાં આવી.
મારીને પૂરું. એમાં કેટલી વાર લાગે? એક રૂમમાં એક દોઢ દી ચા શું આપણે બુધેલ નહોતા લઈ ગયા માલ, એ રીતના એનું કામ પૂરું થાય એટલે તરત છે ને પૂછી લેવું. આમાં બોલીને ઉતરવું ને દેવા. મિત્રો, હું જયદીપ વાઘેલા. ગઈકાલે અમે અહીંયા એક મરણના કામે આવેલા, તો અમે જોયેલું કે પાણીમાં એકદમ દુર્ગંધ આવતી હતી. તો અમે કાલે આપણા પાણી પુરવઠાના ચેરમેન દેવરાજભાઈ બુધેલિયા, જે ગીતાબેનના પ્રતિનિધિ તરીકે કામ કરે છે, તો અમે અમને રજૂઆત કરી હતી કે ભાઈ આમાં પાણીની દુર્ગંધ આવે છે. તો તાત્કાલિક દેવરાજભાઈ બાપુને અને તેના ટ્રસ્ટીઓને વાત કરી અને અત્યારના પોરમાં પોતે રૂબરૂ આવી ચકાસી લીધું કે ના ના પાણી બરોબર છે. અને આ અંગે દેવરાજભાઈનો અમે દિલથી આભાર માનીએ છીએ. ખૂબ ખૂબ દેવરાજભાઈ કે જે તમે કાલે જે તમને રજૂઆત કરી ને તત્કાલ ધોરણે તમે અમારું કામ કરી દીધું. કેમ કે આ શિવોનું સ્મશાન છે, માણસ જીવતા તો પાણી સારું નથી પીતા, પણ છેલ્લે મરતાય આવું પાણી પીવે, ખરેખર ખરાબ પાણી હોય છે. એટલે અમારે આ વસ્તુ નહોતી કરી, એટલે દેવરાજભાઈને અમે કાલે રજૂઆત કરી અને દેવરાજભાઈ આ ઉકેલ લાવી દીધો છે. એ બદલ દેવરાજભાઈનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. અસ્તુ.